ગત રોજ કરજણ નાં ધારાસભ્યશ્રી અક્ષયભાઈ પટેલ ધ્વારા કેન્દ્રીય પ્રધાન નીતીન ગડકરી, મંત્રીશ્રી સડક પરીવહન, ભારત સરકાર ને કરજણ વિધાનસભા વિસ્તારમાં આવેલ વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી ચર્ચા કરી, જેમાં કરજણના સ્થાનિક આગેવાન ભારત સરકાર ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના મેમ્બર અભિષેક ઉપાધ્યાય પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્યત્વે વિવિધ પ્રશ્નનો જેમ કે એક, કરજણ તાલુકાના નાગરિકોને ટોલ ટેક્સ મુક્તિ અથવા સ્થાનિક લોકો માટે અલગ સર્વિસ માર્ગ, બે, પોર વિસ્તારમાં આવેલ ઇટોલા પોર ઓવરબ્રિજ જેનાથી ટ્રાફિક એક્સિડન્ટ જેવા પ્રશ્નોમાંથી મુક્તિ, પોર ચાપડ બિલ પાદરા જવા લોકોને સરળતા થાય, ત્રણ, કરજણ ઓવરબ્રિજ મામલતદાર સેવા સદન પાસે નવો રેલવેને જોડતો ઓવરબ્રિજ જેથી લોકોને કંડારી કે ધાવટ ચોકડી સુધી ફરીને જવાથી મુક્તિ મળે, પાંચથી દસ કિમીનું ભરવાનું અંતર ઘટી શકે. દશાંશ ચાર, માંગલેજ ઓવરબ્રિજ નારેશ્વર ખાતે આવતા જતા યાત્રાળુ મોટા ભાગે માંગલેજ નારેશ્વર રોડનો ઉપયોગ કરે છે, જેમને નારેશ્વર vadodra જવા માટે માંગલેજ ચોકડી વળવાનો ભય રહે છે અને એક્સિડન્ટ ઘણા થાય છે, જેનાથી ભયનો માહોલ રહે છે, તેનાથી મુક્તિ મળી શકે એના માટે માંગલેજ ઓવરબ્રિજ બનાવવા રજૂઆત. પાંચ, લાકોદરા દેથાણ ઓવરબ્રિજ જેથી સ્થાનિક લોકોને કરજણ vadodra જવું હોય તો એન એચ આઠના માધ્યમથી જ આજુબાજુ પંદરથી વીસ ગામના લોકોને આવવા જવામાં સરળતા રહે. વિવિધ રજૂઆત સાંભળતા કેન્દ્રીય પ્રધાન નીતીન ગડકરી સાહેબે વિવિધ પ્રશ્નોને ત્વરિત નિરાકરણ લાવવાની ખાતરી આપી છે.